ક્વેશ્ચન સર, તમે જે થોડી વાર અગાઉ જે કીધું એના સંદર્ભમાં છે કે મારા ઘરમાં બેડ જે લાગેલો છે એ પૂર્વ દિશામાં છે અને પશ્ચિમ તરફ જ મારા પગ રહે છે હાલ. તો અત્યાર સુધી તો મને આઈડિયા હતો નહીં એ વિશેષ, પણ ક્વેશ્ચન એ છે સર કે પૂર્વ દિશામાં માથું છે અને પશ્ચિમ દિશામાં પગ છે, તો હવે એના વિરુદ્ધ કરી શકાય કે મારું માથું પશ્ચિમ દિશામાં હોય અને પગ પૂર્વ દિશામાં હોય? So is is that okay?
એમનો પ્રશ્ન એ હતો કે પશ્ચિમ તરફ પગ રાખીને, પશ્ચિમ દિશા એટલે શનિની દિશા અને શનિ એટલે આળસુ, શનિ એટલે આળસ કરાવે. તો તમને જ્યારે તમને જ્યારે એવું લાગે છે તમને જ્યારે એવું લાગે છે કે પશ્ચિમ દિશા તરફ પગ કરીને સૂતા છો, અત્યાર સુધી તો તમને મેં નહોતું કીધું એટલે બહુ ખબર નહીં પડી હોય, પણ આજથી હવે તમે બધું વિચારવા માંડશો. મેં તમને કીધું એ પ્રમાણે કે રાહુ નડે છે કે નથી નડતો એ ખબર નથી, પણ જ્યારે એક એસ્ટ્રોલોજર કે રાહુ નડે છે એટલે પછી તમને ક્યાંક ને ક્યાંક એ નડે. સૂર્ય તરફ પગ રાખીને સુવાથી એનર્જી વધશે, તમે તમે સારું કામ કરી શકશો, કામ કરવાની ઈચ્છા થશે. પણ શનિ તરફ પગ રાખીને સૂઈ જશો તો તમારા પગ શનિ તરફ છે એટલે આળસ આવશે. તો હવે આમાં કરવું શું? ઘણી વખત એવું હોય કે તમારા ઘરની સિચ્યુએશન એવી છે કે પલંગ નથી બદલી શકતા, ઓશિકા તો બદલી શકાય ને. આમ ઓશિકા જેના બદલે આમ ઓશિકા મૂકીને સુવાનું એવું થાય. મારા જેવો હોય તો ઓશિકા સવારે ઉઠો ત્યારે બીજે હોય, નીચે પડ્યા હોય, પણ એનો કંઈક આઈડિયા કરી લેજો. પણ જો આવું શક્ય હોય તો તમે પંદર દિવસ એવી રીતે સૂઈ જુઓ, સૂર્ય તરફ પગ રાખીને સૂવો, તમને પોતાને બહુ જ મજા આવશે અને કામ કરવાની સાથે સાથે તમને એક પ્રકારની એનર્જી ફીલ થશે. તો તમે એવી રીતે સૂઈ શકો છો. સિચ્યુએશન ચેન્જ નથી થતી તો ઓશિકા બદલીને આમ સુવો, પછી ભલે દિવસે એ બધું કરી નાખો, રાત્રે સૂતી વખતે ઓશિકા બદલી નાખો. બોલો.
વાયવ્ય ખૂણાની અંદર બેડરૂમ હોય એમાં આપણે દીકરીને સુવાડીએ તો મારા દીકરી છે તો એના મેરેજ થઈ ગયા છે. હવે એ જ બેડરૂમની અંદર મારો એક દીકરો છે, એન્જિનિયર થઈ ગયો છે, તો એ સુવે છે, તો દીકરો સુવે તો ચાલે?
જો પહેલી વાત એ છે, આ યાદ રાખવું કે આપણને આપણને કોઈ જગ્યાએ કોઈએ જમવા માટે બોલાયા છે, થાળી પીરસાય છે, એવું તો હોય નહીં કે બધું આપણને ભાવે છે, જે ભાવતું હોય એ ખાવાનું. તો વાયવ્ય ખૂણામાં દીકરીના વાયવ્ય ખૂણામાં દીકરીનો બેડરૂમ હોવો જોઈએ તો એના ટાઈમસર લગ્ન થઈ જાય. પણ એની સાથે સાથે વાયવ્ય ખૂણામાં ગેસ્ટનો રૂમ પણ હોવો જોઈએ. તમારા ઘેર મહેમાન આવે છે, એ મહેમાન મારા જેવો હોય ને ચાર પાંચ દાડા રોકાતો હોય તો એને ક્યાં સુવડાવવાનો? વાયવ્ય ખૂણામાં. તો બે દાડામાં ઘેર જતો રહેશે. એવી રીતે આપણે જે જમાઈ આવે છે, જમાઈ આમ બહુ નહીં સારા ઘરે, પણ આપણે કહેવું પડે આવો ને જમાઈરાજ, આવો ને જમાઈરાજ. તો એ આવે અને આપણને એમ લાગે કે એ પણ અઠવાડિયું રોકાય એમ છે, તો એને આપણે વાયવ્ય ખૂણામાં સુવડાવવાના. તો સવારે ઉઠીને કે છે કહી દેશે, પપ્પા આજ મારે કોઈનો ફોન આવે ને મારે બિઝનેસ માટે જવાનું છે, તો જા ભાઈ. પણ હવે તમે તમારો પ્રશ્ન એ છે કે દીકરાને સુવડાવાય કે નહીં? દીકરાને તમે વાયવ્ય ખૂણામાં સુવડાવી શકો છો. એવું નથી હોતું કે દીકરીનો રૂમ છે એટલે ત્યાં દીકરી જ સુવે, દીકરો પણ સુવે. આ બધી વસ્તુમાં મેં પહેલાં પણ કીધું કે કમ્ફર્ટ ઝોન ફીલ કરવાનો, કે ભાઈ દીકરીના લગ્ન નથી થતા તો આપણે વાયવ્ય ખૂણામાં સુવડાવો, પણ થઈ ગયા છે તો કંઈ વાંધો નહીં, એ રૂમને ખાલી ખાલી મૂકી નહીં રાખવાનો, એ રૂમનો ઉપયોગ કરવાનો. વાયવ્ય ખૂણામાં તમે જમવાની વસ્તુઓ પણ મૂકી શકો. વાયવ્ય ખૂણામાં તમે માની લો કે કંઈ બિઝનેસ કરતા હોય ને એ બિઝનેસની કોઈ વસ્તુઓ છે તો ત્યાં પણ એ પણ તમે મૂકી શકો.
પાસપોર્ટ મૂકી શકાય?
હા, મૂકી શકાય, મૂકી શકાય. તમે પરદેશ જવું હોય તો વાયવ્ય ખૂણામાં તમે પાસપોર્ટ મૂકી શકો.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય? શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ પંચાવન વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે.
સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.